મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરી રહ્યા છું. હું દર શનિવારે જઈ રહ્યો છું ભીમાપુરા. તમે જોઈ રહ્યા છો, આજે શનિવાર છે તો હું બી સાંજના ટાઈમે મારા મિત્ર સાથે હું ભીમાપુરા જઈશ. અને તમે જોઈ રહ્યા છો, ભીમાપુરા મંદિર પહેલાં આવી રહ્યો છે હરિહર આશ્રમ. હરિહર આશ્રમ હું સાંજના ટાઈમે પ્રસાદી કઢી ખીચડીનો લાભ લેતો જઈશ. અને જો તમે પણ હાથીજા વિસ્તારમાં આવો તો તમે પણ કઢી ખીચડીનો જરૂરથી હરિહર આશ્રમમાં લાભ લેજો. અને પછી આગળ થોડેક જશે એટલે ભીમાપુરા મંદિર આવશે, જે હું તમને સાંજના ટાઈમે વિડીયોમાં બતાવવાનો છું. જો તમે પણ આજુબાજુ કોઈ પણ હનુમાનજી મંદિર આવેલું હોય તો તમે પણ હનુમાનજીના દર્શન કરી લેજો. જો ભીમાપુરા જાઓ તો તો બહુ જ મજા આવશે, ત્યાં પણ હનુમાનજી તમને મજા આવશે દર્શન કરવાના. અને જો તમે ના જઈ શકો તો કંઈ વાંધો નહીં, તમને મેં કીધેલું કે આજુબાજુ કોઈ પણ મંદિર આવે જઈ શકો છો. પણ હા, હરિહર આશ્રમની પ્રસાદી તમે લીધા વગર ભૂલતા નહીં, કે તમને પણ મજા આવશે કઢી ખીચડી ખાવાની. એ સાઈડમાં સાંજના ટાઈમે વેચી રહ્યા છે, એટલે પહોંચી જજો હરિહર આશ્રમ સાંજના ટાઈમે. ચાલે કે આપણે મળીએ આવું નવા વિડીયોમાં, અને હું તમને આ મારી નવી નવી રીતો આપતો રહીશ. તરીકે આપણે મળીએ નવા વિડીયોમાં, અને બપોર પછી આપણે બતાવી દઈશું ભીમાપુરા મંદિર.